તો ચાલો મિત્રો, આપણે જુનાગઢ આવ્યા છીએ. તો જુનાગઢ અહીંયા મોહબ્બત મકબરો છે. તો અહીંયા મકબરાની મુલાકાત આપણે લીધી છે. તો અહીંયા મકબરા પર લોકો સેલ્ફી પડાવવા આવે છે, વિડીયો શૂટ કરાવવા આવે છે, કેમ કે અહીંયા સારો એવો વ્યૂઝ છે. તો લોકો અહીંયા સેલ્ફી પાડવા અને વ્યૂઝ લેવા આવે છે. તો આ જુનાગઢનો મકબરો છે, મહોબત મકબરો. ને અહીંયા લોકો પર્યટકો ફરવા પણ ખૂબ જ એવી સંખ્યામાં આવે છે. તો તમે જોઈ શકો છો, અહીંયા ફોટો પાડવા અને વિડીયોગ્રાફી કરવા લોકો આવી રહ્યા છે. તો જે લોકોના મેરેજ હોય એ પણ લોકો અહીંયા વિડીયોગ્રાફી કરાવવા આવે છે. આ તમે જોઈ શકો છો, સુંદર એવું પેલેસ મોહબ્બત મકબરો જુનાગઢમાં આવેલો. આપણે જુનાગઢ ફરવા આવેલા તો અહીંયા પણ આપણે શૂટિંગ લીધેલું છે. તો હું તમને એક કપલ બતાવું, એ લોકોના નવા નવા લગ્ન થઈ રહ્યા છે. તો એ લોકો પણ અહીંયા શૂટિંગ લેવા આવ્યા છે, વિડીયોગ્રાફી કરવા. આ મકબરાની અંદરનો નજારો છે. અહીંયા પર્યટકો ફરવા આવી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં નવા હો તો પ્લીઝ લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ જુનાગઢનો મહોબત મકબરો. તો તમે જોઈ શકો છો, અહીંયા શૂટિંગ લઈ રહ્યા છે. જેમના લગ્ન થવાના છે એ લોકો અહીંયા શૂટિંગ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, કપલ છે. તો અહીંયા આ રીતે લોકો વિડીયો શૂટ કરવા આવે છે. મોહબ્બતનો મકબરો કહેવાય છે આ જુનાગઢનો. વિડીયો સારો લાગે તો લાઈક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જુનાગઢ મોહબ્બત મકબરો. તો મળીએ નવા વિડીયોમાં.